પીએસઆઈમાં પચાસ ગુણ ને પોલીસ કોન્સ્ટેબલમાં ત્રીસ ગુણ. એટલે તમે બધા જાણો છો કયા વિષયની વાત કરું છું, એ વિષય છે ગણિત. સમગ્ર ગુજરાતને વિષય મૂંઝવે છે. ખાખી પહેરવી છે સાહેબ, પણ ગણિત નથી આવડતું. તો ગુજરાતના સામાન્ય અને મધ્યમ પરિવારના તમામ યોદ્ધાઓને મેં મારો આખો ગણિતનો કોર્સ આપી દીધો છે માત્ર ને માત્ર એકસો ને એકાવન રૂપિયામાં. હા દોસ્તો, અને એકસો એકાવનમાં રેકોર્ડેડ નહીં મિત્રો, recorded plus live course. Live course એ મળશે ને સાથે વિડીયો રેકોર્ડેડ પણ મળશે. અત્યાર સુધી પાંત્રીસ વિડીયો અપલોડ કરી દીધા છે, બાકીના મુદ્દાઓ જે છે હું લાઈવ ભણાવી રહ્યો છું. તો અત્યારે પહેલા ડાઉનલોડ કરો G C A the Khaki Factory application. તમે કોર્સ પરચેજ નથી કર્યો અથવા કોર્સ તમને મળ્યો નથી, એનો મતલબ તમારા સુધી આ માહિતી જ નથી પહોંચી. તો ગુજરાતના હરેક યોદ્ધા જે ખાખીની તૈયારી કરે છે, સામાન્ય પરિવારમાંથી આવે છે, મચ મોટી ફી નથી ભરી શકતો, એવા યોદ્ધા સુધી આ વિડીયો છે મેક્સિમમ શેર કરો. આખા ઓગસ્ટ મહિના દરમિયાન મારો આ કોર્સ તમને મળવાનો છે એકસો ને એકાવન રૂપિયામાં. તો મોડું કર્યા વગર પહેલા તો ડાઉનલોડ કરો G C A the Khaki Factory application. ગણિતનો આખો ગણિત ગુરુ કોર્સ છે એ એકસો એકાવનમાં આપ્યો છે. એની સાથે રીઝનિંગ નબળું છે તો મારું રીઝનિંગ પણ મેં આખું આપી દીધું છે એકસો ને એક રૂપિયામાં. રીઝનિંગનો વિડીયો કોર્સ પ્લસ સાથે મારી ચારસો ને પચીસ રૂપિયાની આખી બુક પણ એમાં મેં અપલોડ કરી દીધી છે. તો મોડું જોયા વગર, રાહ કર્યા વગર તમારે ખાખી પહેરવી છે તો અત્યારે ડાઉનલોડ કરો G C A the Khaki Factory application અને જીસીએ સાથે મળીને તમારું ખાખી પહેરવાનું સપનું સાકાર કરો. મેક્સિમમ આ વિડીયો છે એ જરૂરિયાતમંદ યોદ્ધા સુધી શેર કરજો. જય હિન્દ, જય ભારત.